શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 23 એપ્રિલનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંતોએ લખેલા ગ્રંથ એ તેમના વસિયતનામા જેવા છે. સંતોને ગ્રંથ લખવાનો શોખ તો જરી જેટલો પણ નથી હોતો, પણ ના ઈલાજ હોય તે ગ્રંથ લખે છે. તમને એમ લાગે છે કે એકનાથજીએ અને સમર્થે જ્ઞાનેશ્વરીના પારાયણો કરીને પછી પોતાના ગ્રંથ લખ્યા? તેમનું જ્ઞાન સ્વતંત્ર હોય છે, સાક્ષાત ભગવાન પાસેથી તે મળેલું હોય છે. તેમાં અગાઉના ગ્રંથકારોએ લખેલી કેટલીક વાતો તો અલબત્ત આવવાની જ. સંતોએ લખેલા ગ્રંથ એ તેમના વસિયતનામા જેવા છે. પોતાના છોકરા સારા નીકળશે એની જે બાપને ખાતરી હોય તે વિલ શા માટે કરે? એવી તેને ખાતરી નહીં હોય તો ના ઈલાજે તેને વિલ કરવું પડે છે. તે પ્રમાણે સંતો કંઈ શોખથી કે વિદ્વતા બતાવવા ખાતર ગ્રંથ લખતા નથી, પણ આપણા જેવા જડ જીવોનું કલ્યાણ થાય એવી તીવ્ર ઈચ્છા હોવાથી તેમણે ગ્રંથ લખ્યા. પોથી, પુરાણો, સત્પુરુષોના ગ્રંથ એનો આપણા જીવન સાથે નિકટનો સંબંધ હોય છે. એવા ગ્રંથોમાં જેનો વ્યવહારમાં ઉપયોગ થઈ શકે એવું વેદાંત બતાવેલું હોય છે.
આપણને તો સૂઝે પણ નહીં એટલી શંકાઓ ઉઠાવીને તેના ઉત્તરો સમર્થે દાસબોધમાં આપેલા છે. પરમાર્થ વિશે નહીં સાંભળનાર દોષિત છે, પણ તે નથી સાંભળતા છતાં તેને કહેનાર એનાથી પણ વધુ દોષિત સમજવો જોઈએ. એ દોષ વહોરીને પણ સંત લોકોને પરમાર્થ વિશે કહે છે, એનો ફાયદો ઉઠાવી લેવો જોઈએ. ગ્રંથ વાંચતા હેતુ તો પરમાર્થ પ્રાપ્તિનો હોય તો તે માટે કયું સાધન એ ગ્રંથમાં બતાવેલું છે એ તરફ લક્ષ્ય આપવું જોઈએ. યોગ્ય સાધન મળી ગયું તો સાધ્ય સાધવાનું જ. જે વિષયમાં પારંગત થવું હોય તેના પુસ્તકો વાંચવા પડે છે, પણ આપણું ઉલટું થાય છે. ગણિતનો વિષય શીખવો છે અને વાંચીએ છીએ નવલકથા, પછી ગણિતમાં પાસ કેવી રીતે થવાના? પરમાર્થ એ જ જો ધ્યેય હોય તો સંતોના ગ્રંથોનો જ અભ્યાસ કરીએ, તેનું જ શ્રવણ મનન કરીએ. આપણે આપણા મનને ભગવાનના ચરણોમાં ચીટકાવી રાખીએ અને દેહને પ્રારબ્ધના પ્રવાહમાં છોડી દઈએ. કદી તે સુખમાં રહેશે તો કદી દુઃખમાં, કદી બહુ જ દિવસો સુધી તેનું સીધું સાદું ચાલ્યા કરશે તો કદી વચમાં જ ડૂબકા ખાઈને ડૂબી જવાની અણી પર આવશે. પણ તેની કોઈ પણ અવસ્થામાં આપણો આનંદ કાયમ રહેશે એમાં શંકા નથી. આપણા દેહ તરફ જાણે તેનાથી અળગા હોઈએ એ રીતે જોતા શીખવું જોઈએ. મન દઈ દઈએ ભગવાનને અને દેહ દઈ દઈએ પ્રારબ્ધને, તો એ સાધે દેહના સુખ દુઃખને ઉપર ઉપરના સમજીએ ને અંદર ઉતરીને મન પર અસર કરે તે ચાલે નહીં. ભગવાનના નામથી એ ચોક્કસ સાધે છે, એટલે આખરે નામ સિવાય છૂટકો નથી. સંતોના ગ્રંથોનો ખરો અર્થ આચરણથી સમજાય. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.